નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે ગુજરાતી કલશોર, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 1, તેમાંનો પાઠ 1, પહેલો પાઠ, જેનું નામ છે વાંદરાને વાંચતા ન આવડે, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ 1થી 12 અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. એપ્લિકેશનની શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય ગુજરાતી કલશોર પર ક્લિક કરી વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એકદમ સરસ એપ છે, સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો, ખૂબ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ dhoran 3 gujarati કલશોર સ્વ અધ્યયન પોથીનો પાઠ 1, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, હું વાંચીને લખું, એટલે કે પાઠ્યપુસ્તક ચોપડીનું પાના નંબર 2 તમારે કાઢવાનું છે. તેના પરથી વાંદરાભાઈનું ઘરની શરૂઆતથી વાંદરાભાઈનું ઘર ત્યાંથી શરૂ થશે અને ખટખટે એક ઘર પાસે અચરજ જોયું ત્યાં સુધીનો ફકરો તમારે વાંચવાનો છે. આ વાક્ય સુધી વાંચો પછી પ્રશ્નોના જવાબ આપો. તો એમાં પહેલે ખટપટ એટલે કોણ? તો ખટપટ એટલે કોનું નામ હતું? ખટપટ વાંદરાનું નામ હતું, તો વાંદરો આવશે. નીચેનામાંથી ખોટા વાક્યની સામે ખોટાને નિશાની કરો. તો ખટખટ આખો દિવસ ઊંઘ્યા કરતો નહીં, એક ઝાડ પરથી એક બીજા ઝાડ પર કૂદ્યા કરતો હતો, તો આ ખોટું છે, ખોટું કરવાનું છે. ખટપટને છાપરા પર બેસવું ગમે, ખોટું, તેને નહોતું ગમતું. પ્રશ્ન 3, નીચે મુજબ ખાલી જગ્યા પૂરો. ઠંડી, ઠંડી ક્યારે લાગે? શિયાળામાં. વરસાદ ક્યારે આવે? ચોમાસામાં. ગરમી ક્યારે લાગે? ઉનાળામાં. ચોથો પ્રશ્ન, વૃક્ષ માટે વાર્તામાં કયો શબ્દ વપરાયો છે? તો ઝાડ, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરતો, તો ઝાડ શબ્દ વપરાયો છે. તમને ઠંડી લાગે ત્યારે તમે શું કરો છો? તો અમને ઠંડી લાગે ત્યારે સ્વેટર, મફલર, ટોપી વગેરે ગરમ કપડાં પહેરીએ છીએ અને રાત્રે તાપણું કરીએ છીએ. વધારે ઠંડી લાગે તો તાપણું કરીએ છીએ. પ્રશ્ન 2, હું ગીત ગાતા ગાતા લખું છું. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 13 પરનું ગીત ગાવાનું છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બધી જ વાર્તા દાદીની જેમ આબેહૂબ કોણ બોલે છે? તો ટીકુબેન, જે વાંચવાના બહુ શોખીન હતા તે.
નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે લખો. તો ટીકુબેનને તોફાન કરવું ખૂબ ગમે. ખોટું. વાંચવું બહુ ગમતું હતું. ટીકુબેન સાથે મમ્મી પપ્પા પણ વાંચે. તો હા, ટીકુબેનને જોઈએ, ટીકુબેન કહેતા મમ્મી પપ્પા તમે વાંચો, મારી સાથે બેસો, તો એ પણ વાંચવા બેસતા હતા. ટીકુબેનના ઘરે 3-4 ચોપડીઓ છે. ખોટું. ઘણી બધી આખી ચોપડીઓની લાઇબ્રેરી છે. ચોથું, ટીકુબેનની આંખો ખરાબ હોવાથી અજવાળામાં ગુમ થઈ ગયા. સાચું. પ્રશ્ન 3, નાનાથી મોટા એ ક્રમમાં ગોઠવીને લખો. પહેલાં નાના પછી મોટા, એટલે કે તમે સૌથી નાના હોય તો તમારું, પછી તમારા ભાઈ બહેન મોટા હોય તો તેનું, પછી મમ્મી પપ્પા દાદા દાદી એ બધું. તો સૌથી પહેલાં ટીકુબેન આવશે જે સૌથી નાના છે, ત્યારબાદ મમ્મી પપ્પા અને ત્યારબાદ દાદી. લખો, જેને રંગ હોય તે રંગીન, તો શોખ હોય તે શોખીન. પાછળ આ દીર્ઘઈ અને ન લગાવવાનો છે. અંધારાનો વિરુદ્ધાર્થી શબ્દ અંધારું તો અજવાળું. મારો શોખ વિશે 5 વાક્ય લખો. મને શું શોખ છે? તમને જે શોખ હોય તે લખવાનો. તો મને પુસ્તક વાંચવાનો ખૂબ શોખ છે. રમવાનો બહુ શોખ હોય તો મને રમવાનો બહુ શોખ છે. ક્રિકેટ મને બહુ ગમે છે એવું લખી શકો. હું લાઇબ્રેરીના પુસ્તકો વાંચું છું. હું મહાપુરુષો અને વાર્તાના પુસ્તકો વાંચું છું. મારા પિતાજી મને સારા પુસ્તકો લાવી આપે છે. હું પાઠ્યપુસ્તક સિવાયનું પુસ્તક પણ વાંચું છું, એટલે કે ભણવાનું જે આવે તે સિવાયનું પણ વાંચું છું. પ્રશ્ન 4, હું ચિત્ર જોઈને લખું. તો પાઠ્યપુસ્તકનો પાના નંબર 3 તમારે ખોલવાનું છે, તેનું ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. છાપરા પર કોણ બેઠું છે? તો વાંદરો. આ ચિત્ર કઈ ઋતુનું છે? શિયાળાનું છે. ઠંડીથી બચવા ચિત્રમાં લોકોએ કેવા કપડાં પહેર્યા છે? તો શાલ, મફલર, ટોપી અને સ્વેટર પહેર્યા છે. ચોથું, લોકો લાકડા સળગાવીને તેની ફરતે શા માટે બેઠા હશે? તો ઠંડી ભગાડવા માટે બેઠા હશે. પાંચમું, ચિત્રમાં કયા કયા રંગો પૂર્યા છે? તો ચિત્રમાં લીલો, ગુલાબી, કથ્થઈ, જાંબુડિયો, વાદળી વગેરે રંગો પૂર્યા છે. પ્રશ્ન 6, ચિત્રમાં બતાવ્યા સિવાય બીજી કઈ રીતે ઠંડી ભગાડી શકાય? તો ઘરના બારી બારણા બંધ કરી શકાય, રૂમમાં હીટરનો ઉપયોગ કરી શકાય, આ રીતે ઠંડી ભગાડી શકાય. ચિત્રના આધારે નીચેના શબ્દો વિચારીને લખો. તો છો અને રૂ આપેલું છે, તો વચ્ચે ક લગાવીએ તો છોકરું, અહીંયા થશે ટોળું, અહીંયા વાંદરો, અહીંયા મફલર, ઝાડ અને લાકડા. આઠમો પ્રશ્ન, ચિત્રમાં માણસોને જોઈને ખટપટ ઠંડી ભગાડવાનું વિચારી રહ્યો છે, તો ઝાડ શું વિચારી રહ્યા હશે? ઝાડ વિચારી રહ્યા હશે કે જો આ લોકો મારી નજીક આવીને તાપણું કરે તો મને પણ ઠંડીથી રક્ષણ મળે.
પ્રશ્ન 5, હું બનાવું. તો નીચેની જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરી તેની ફરતે બાગનું ચિત્ર દોરવાનું છે. તો ઘર તમે અહીંયા આ રીતે ઘર બનાવી શકશો. અહીંયા છાપરું બનાવી દેવાનું, છાપરું કરી દેવાનું છે. આ રીતે તમારે તમારું અહીંયા ઘર બારણું બનાવી દેવાનું, અહીંયા સીડી બનાવી દેવાની છે. તો આ રીતે તમે તમારું અહીંયા નળિયાવાળું હોય તો નળિયા બનાવી દેવાના છે. અહીંયા ચોરસ બારી હોય બંને બાજુ, તો આ રીતે બનાવવાનું છે. ઘર બનાવી અને તેની ફરતે આ રીતે ગાર્ડન બનાવવાનું છે. તેમાં આ રીતે બગીચો, એમાં ઝાડવા ઉગાડવાના છે. અહીંયા હિંચકો લપસણી હોય તો આ રીતે લપસણી બનાવવાની છે. હિંચકો હોય તો આ રીતે આમ લટકાવી અને આ રીતે હિંચકો બનાવવાનો છે. બીજા ઝાડ પણ આ રીતે તમે વાવી શકશો. તો આ રીતે ફરતું બાગનું ચિત્ર પણ બનાવવાનું છે. તમે દોરેલા ચિત્ર વિશે લખો. તો આ ચિત્ર મારા ઘરનું છે. મારું ઘર સ્વચ્છ અને સુંદર છે. મારા ઘરની પાછળ ડુંગરો આવેલા છે. મારું ઘર લાકડા, નળિયા અને ઈંટનું બનેલું છે. મારા ઘરની બાજુમાં બગીચો છે. બગીચામાં સુંદર ફૂલો ખીલેલા છે. મારા ઘરને એક દરવાજો અને 4 બારીઓ છે. બગીચાની આજુબાજુમાં લાકડાની વાડ કરેલી છે. બગીચામાં હું ફરવા જાઉં છું. હું બગીચામાં છોડને પાણી પીવડાવું છું. તો આ રીતે તમે તમારા ઘર વિશે લખી શકો. તો બાળમિત્રો, અહીંયા આપણો આ પાઠ છે તેનું સોલ્યુશન પૂર્ણ થાય છે. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. પરંતુ તે પહેલાં દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં. આવજો.